રાજસ્થાનના કાશ્મીર કહેવાતા માઉન્ટ આબુમાં કુલ્લુ મનાલી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર દિવસથી તાપમાન માઇનસમાં છે. આજે પણ માઇનસ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુરુશિખરમાં તાપમાન માઇનસ પાંચ ડિગ્રી નોંધાયું હતું. પાર્કિંગમાં રાખવામાં આવેલી બાઇકો પર બરફની ચાદર છવાઈ હતી. જ્યાં જુઓ ત્યાં સંપૂર્ણપણે બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. આ નજારો જોઈ પ્રવાસીઓ રોમાંચિત થઈ ઉઠ્યા છે.
mount abu के अंदर तापमान पहुंचा शून्य से चार डिग्री।
તો બીજી તરફ વહીવટીતંત્રએ કડકડતી ઠંડીને કારણે શાળાઓમાં રજા પણ જાહેર કરી છે. ઠંડીનું પ્રમાણ વધવાને કારણે સ્થાનિકોની દિનચર્યામાં પણ ફેરફાર જોવા મળ્યો હતો.
बहुत अच्छा लग रहा है हमको, मतलब जो ठंड के जो ठंड में
તો ગુજરાત અને આસપાસના પ્રવાસીઓ પણ બરફનો આનંદ માણવા માટે mount abu પહોંચ્યા હતા. માઉન્ટ આબુના ગુરુશિખર, દેલવાડા સનસેટ પોઈન્ટ, નક્કી તળાવ પર અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
हमें बहुत अच्छा लग रहा है। बहुत ज़्यादा।
ऐसे मौसम में ही बहुत अच्छा लग रहा है हमको। मतलब जो ठंड के जो ठंड में
जहाँ ना तो गर्मी है ना ठंड है, मतलब मज़ा आ रहा है।
जो राजस्थान का मौसम है, उस हिसाब से उसका उसको हटाने के लिए जो लोग माउंट में आते हैं वो बहुत इंजॉयबल था। और यहाँ पे इतने ठंड के अंदर भी घूमना, रहना, खाना पीना बहुत अच्छा लग रहा है। और स्पेशली वेदर, और यहाँ जो गुरु शिखर है जो सबसे ऊंचा पॉइंट है, वहाँ पर भी हम लोग जाकर के आए, वो भी बहुत मूवमेंट इंजॉयबल था और हमने बहुत एंजॉय किया। अभी भी हम नक्की लेक आए हैं, पीछे घूमेंगे हम लोग, बोटिंग करेंगे।